કાપોદ્રા જલારામ ફર્નિચર પાસે આવેલી એસબીઆઈ બેંકમાંથી સાડા ચાર લાખ ઉપાડીને નીકળેલા વેડ રોડના યુવકનો બેંક બહારથી જ ધોળે દિવસે બે મોપેડ ઉપર આવેલા ત્રણ શખ્સો દ્વારા અપહરણની ઘટનામાં આ યુવકનો જ સૂત્રધાર હોવાનું બહાર આવ્યું હતું. ચિરાગ પરમારે પોતાના અપહરણ માટે ત્રણ સાગરીતોને પચાસ હજાર રૂપિયા આપ્યા હતા. પોતાના એકાઉન્ટમાં વિદેશથી જ દસ લાખ રૂપિયા જમા થયા હતા, તે આપવા નહીં પડે તે માટે આખો ડ્રામા કરવામાં આવ્યો હતો. તેમાં ચોથા સાગરીતની પણ મદદ લેવાઈ હતી. શનિવારે બપોરે બાર વાગ્યાના અરસામાં વેડ રોડ બહુચરનગરમાં રહેતા ત્રીજા મિત્ર ચિરાગ મોહન પરમાર, ડભોલીમાં રહેતા મિત્ર કૃષ્ણા છોટુ પાટીલ અને મિહિર ભરત પરમાર સાથે કાપોદ્રાની એસબીઆઈ બેંકમાં આવ્યો હતો. ચિરાગના એકાઉન્ટમાં નાના વરાછાના અંકિત અજોડિયાને પોતાનું એકાઉન્ટ વાપરવા આપ્યું હતું. દુબઈના શખ્સ મારફત દસ લાખ રૂપિયા જમા થયા હતા, જેમાંથી ચાર લાખ પચાસ હજાર ઉપાડીને અંકિતને આપવાના હતા. નાણાં લઈ ચિરાગ બહાર આવ્યો તે વખતે બે મોપેડ ઉપર આવેલા ત્રણ શખ્સો નાણાં સાથે તેનું અપહરણ કરી ગયા હતા. કાપોદ્રા પોલીસે રવિવારે સવારે અપહરણ કરનાર યુશા સલીમ શેખ, સઈદ ઇદ્રીશ મલેક અને ભરીમાતા રોડ વરિયાળી બજારના ફૈઝાન યુસુફ શેખને દબોચી રિમાન્ડ મેળવતા આખા પ્રકરણનો સૂત્રધાર ચિરાગ પરમાર જ હોવાનું બહાર આવ્યું હતું. અંકિતને આ નાણાં આપવા નહીં માંગતા હોય ચિરાગે તેના મિત્ર કેતન કંટારિયા સાથે મળી કાવતરું ઘડ્યું હતું. ચિરાગને ચોકબજાર વિસ્તારમાં છોડી દેવાયો હતો. પોતાના અપહરણના બદલામાં ચિરાગે પચાસ હજાર રૂપિયા આ ત્રણેયને આપ્યા હતા.
તારીખ સત્તર આઠ બે હજાર ચોવીસના રોજ બપોરના એક વાગ્યાના સુમારે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે બે અરજદારો નામે ક્રિષ્ના પાટીલ તથા મિહિર રાઠોડનાઓ આવેલ અને કાપોદ્રા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરનાઓ સમક્ષ એવી હકીકત જાહેર કરેલ કે તેઓના મિત્ર ચિરાગભાઈ મોહનભાઈ પરમાર, જેઓ એસબીઆઈ બેંક કાપોદ્રા ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ અને પૈસા ઉપાડીને બહાર આવીને ઊભા રહેલ, તે સમયગાળા દરમિયાન બર્ગમન મોપેડ ઉપર આવેલ ત્રણ વ્યક્તિઓ ચિરાગ પરમારનાઓને જબરજસ્તી મોપેડ ઉપર બેસાડી અને તેઓનું અપહરણ કરી લઈ જઈ કામરેજ તરફ ભાગી ગયેલ છે તેવી હકીકત જાહેર કરેલ. જે હકીકતને કાપોદ્રા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ બી અવસરોનાઓએ ગંભીરતાથી લઈ સૌપ્રથમ તે અનુસંધાને અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલ અને બાદ આ કામે મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેર અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા સેક્ટર વન સાહેબ તથા ડીસીપી ઝોન એક સાહેબ નાઓને આ હકીકતથી વાકેફ કરેલ અને તેઓએ આપેલ સૂચના અને માર્ગદર્શન મુજબ કાપોદ્રા પોલીસ સ્ટેશનના police inspector Shri M B Avsura તથા સેકન્ડ પોઈન્ટ શ્રી સોલંકી, સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ શ્રી પંડ્યા તથા સ્ટાફના પોલીસ માણસોએ ટેકનિકલ સર્વેલન્સ તથા પોતાના અંગત બાતમીદારોથી આ ગુનો ડિટેક્ટ કરી અને આ ગુનાના કામે ત્રણ આરોપીઓની ધરપકડ કરેલ છે. અને આ ગુનાના કામે હકીકત એવી છે કે આ ગુનાના કામે જેનું અપહરણ થયેલ છે, જે ચિરાગ મોહન પરમાર, જેઓ એસબીઆઈ બેંક ખાતે પૈસા ઉપાડવા માટે આવેલ, તો એ અનુસંધાને જે એમનું અપહરણ થયેલ, અપહરણના કામે સીસીટીવી ફૂટેજ અને તમામ વસ્તુઓ ચેક કરતા બર્ગમેન ગાડીના નંબરના આધારે વાહન માલિકો તથા જે વાહન લઈને આવેલ તે વ્યક્તિઓની ઓળખ છતી થતાં કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ. તે આરોપીઓ મૂળ સંગ્રામપુરા તથા ચોક બજારના રહેવાસી હોય અને પછી સર્વ ટેકનિકલ સર્વેલન્સના આધારે ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ. અને ગુનાની હકીકત એવી છે કે આ મી ચિરાગ મોહન પરમાર નાઓને એક વ્યક્તિ જે અમદાવાદ ખાતે રહે છે, અંકિત અગુડિયા, તેઓનો ફોન આવેલ અને તેઓએ જણાવેલ કે મારા એક મિત્ર દુબઈ ખાતે રહે છે જેનું નામ કુણાલ પટેલ છે, તેના દસ લાખ રૂપિયા આવવાના છે અને હું તમારા એકાઉન્ટમાં નખાવું છું, તમારે મને ઉપાડીને આ પૈસા આપી દેવાના છે, તેવી હકીકતથી વાકેફ કરેલ અને એ પૈસા લેવા માટે ચિરાગ પોતે અહીંયા આવેલ. પરંતુ ચિરાગ મોહન પરમાર અને તેના બીજા એક મિત્ર કેતન કંટારિયા, તેઓને આ પૈસા અંકિત અગુડિયાને આપવા ના હોય, જે જેથી તેઓએ પોતે જ પોતાની રીતને એક પ્લાન બનાવેલ અને એ પ્લાનના ભાગરૂપે પોતાનું અપહરણ થયેલ છે તેવી હકીકત પોસ્ટે આવીને જાહેર કરેલ. આ કામે ત્યારબાદ જે અપહરણ કરવામાં આવેલ એ વ્યક્તિ અને બાકીના જે ત્રણ આરોપીઓ છે તેઓ કરજણ કામરેજ અને કઠોર ગામ પાસે તેઓને આ બાબતે ચર્ચા વિચારણા થતાં આરોપીએ પોતે પણ એક વિડીયો બનાવી લીધેલ અને તેઓને જે મળવાપાત્ર આ કામના મળવાપાત્ર જે પૈસા હતા એ વહેંચવા માટે અને લેવા માટે એ એવન હોટલ ચોક બજાર ખાતે બેસેલ હોય ત્યાંથી પણ પોલીસને પૂરતા પુરાવા મળેલ છે. અને સમગ્ર ગુનો જોતા આ કામે જેનું અપહરણ થયેલ છે તે વ્યક્તિ ચિરાગ મોહન પરમાર તથા કેતન કંટારિયા આ ગુનાના મુખ્ય સૂત્રધાર છે અને તેઓએ પોતે જ આ પૈસા આપવા ના પડે તે માટે જ પોતાનું અપહરણ થયાનું એક તરકટ રચી અને ગુનો આચરેલ હોય, જે કામગીરી કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે અને ખૂબ જ ટૂંકા સમયની અંદર મુખ્ય આરોપીઓ સુધીને પહોંચી ગયેલ છે. આ ગુનાના કામે ત્રણ આરોપીઓની અટક કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે.